Gopal ઇટાલિયાને કહું છું કે તું આ વિડિયાની અંદર બોલે છે છક્કા, પાવૈયા, હિજડા, જે સાધુ સાધ્વીઓ જે ભાષણ કરે, જે બ્રાહ્મણો કથા કરે, એમાં તાલિયું પાડે, એને તું છક્કા, પાવૈયા ને હિજડા કહે છો. તો છક્કા, પાવૈયા ને હિજડા એ મારી વાત સાંભળ ભાઈ, આ હોરઠની અંદર તો આ જુનાગઢથી માંડી અને સટ ઝાપા લગણ કિન્નરોના અખાડા છે.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમને બધા લોકોને ખબર છે કે વિસાવદરની અંદર ગોપાલભાઈ ઇટાલિયા જીત્યા છે. જે બિલકુલ ગોપાલભાઈ ઇટાલિયા તો જીત્યા છે, પણ સાહેબ ગોપાલભાઈ ઇટાલિયાએ જે માસીબાનું અપમાન કર્યું મિત્રો, જે આપણે જેને માસીબા માનીએ કે જેમનો હાથ આપણા ઉપર પડે તો સાહેબ આખી આપણી જિંદગી તરી જાય, એ માસીબા છે મિત્રો. કેમ કે એ બહુચરાજી માતાજી એમની અંદર પ્રસન્ન થયેલા હોય ભાઈ, અને એમનો હાથ જો આપણા ઉપર પડે સાહેબ તો આપણા જીવન ધન્ય થઈ જાય. એટલે તો લોકો મિત્રો માસીબાના આશીર્વાદ લે છે, કેમ કે માસીબાના આશીર્વાદ સાહેબ માતાજી કરતી પણ વધારે હોય છે ભાઈ. જી બિલકુલ. અને આ માતાજી વિશે ગોપાલભાઈ ઇટાલિયા એવા શબ્દો બોલ્યા સાહેબ કે આ માસીબા અખાડામાંથી ઊભા થયા અને ગોપાલભાઈ ઇટાલિયાને ચેલેન્જ આપીને ચેલેન્જ આપતા શું કીધું ભાઈ? ચાલો સાહેબ, સૌથી પહેલાં તમને વિડીયો બતાવું, હમણાં વિડીયો બતાવું છું, વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને દર્શક મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો ચાલો સૌથી પહેલાં તમે આપણા માસીબાનો વિડીયો જોઈ લો અને પછી કોમેન્ટ કરીને જરૂર બતાવજો.
આદિ અનાદિથી અને સતના અખાડા પડ્યા છે. જે મલકમાં તું આવ્યો છો ને એ તો કિન્નરો આયુ તરીકે પૂજાઈ ગયા છે, માતાજીઓ તરીકે પૂજાઈ ગયા છે. એટલે આ તું જે કાર્ય કરો છો ને એ તારા સ્વાર્થ માટે કરો તો ચૂંટણીનું કામ ચૂંટણીનું જ કર, બીજાને કાંઈ પણ કાંઈ અફેર શબ્દ બોલવાનું રહેવા દે. આ તને કહું છું Gopal italiya. અને તું છક્કા પાવૈયા ને હિજડા કહેશ ને, તારા કરતાં તો છક્કા પાવૈયા ને હિજડા હારા કહેવાય. હે, તારા કરતાં તો છક્કા પાવૈયા હિજડા હારા કહેવાય. કોકને દુવા દે ને તો કોક ન્યાલ થઈ જાય. અને તારાથી તો ઘેર ઘેર માંગવાની હેસિયત નથી, માંગે છે. સમજી ગયો? આ તને ચોખ્ખા શબ્દમાં કહી દઉં છું, તું જે કરતો હોય ને ઈ કર. અને તારી શું હેસિયત છે? છક્કા પાવ્યા અને હિજડાથી બેતર તારી હેસિયત છે. અને તું બોલેસ ને કે મેં તુલસી